ફતેપુરા તાલુકા પંચાયતમાં લોકો જોડે અન્યાય થતા હોવાના આક્ષેપ કરતા ફતેપુરા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સુભાષભાઈ પારગીએ આપી પ્રક્રિયા. ફતેપુરા તાલુકા પંચાયતમાં કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સુભાષભાઈ .ટી. પારગીએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં વારંવાર લોકો જોડે અન્યાય કરવામાં આવતું હોવાથી આજે વિડીયો દ્વારા જણાવ્યું હતું કે ફતેપુરા મનરેગા શાખામાં જે 100 દિવસની રોજગાર ગેરંટીના ધજિયા ઉડતા જોવા મળી રહ્યા છે.
ફતેપુરા તાલુકા
ફતેપુરા મનરેગા શાખામાં લાભાર્થીઓ કામો માટે 3 મહિનાથી ફાઇલો જમા કરેલી છે, છતાં આજ દિન સુધી એક પણ કામોના વર્કઓર્ડર પાડવામાં આવ્યા નથી. તેમજ ફતેપુરા તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં લગભગ 6 મહિનાથી એક પણ કામની વહીવટી આપવામાં આવી નથી. આમ મનરેગા મહાત્મા ગાંધી રોજગાર ગેરંટીને કયાંક ને કયાંક ગોળીને પી ગયા હોય તેમ જોવા મળી રહ્યું છે.
વહીવટીની અંદર
ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને ઘણા સમયથી લાભાર્થીઓ રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તેમનું પેટનું પાણી પણ હલતું નથી. આમ લાભાર્થીઓ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, જો ટૂંક સમયમાં વહીવટી આપવામાં ન આવે તો ફતેપુરા તાલુકા પંચાયતને તાળ બંધી કરવામાં આવશે અને ફતેપુરા તાલુકા પંચાયતના પટાંગણમાં ધરણા પ્રદર્શન પણ કરવામાં આવશે.
અમારું એમ કેવું છે કે અમે
હવે જોવાનું એ રહ્યું કે શું આ ગરીબ લાભાર્થીઓને ન્યાય મળશે કે શું, તે તો આવનારો સમય જ બતાવશે.
અને તાલુકા વિકાસ 15 દિવસ મહિનાથી આવેલા છે, એ એમના મન મુજબના નિયમો કરી અમને હેરાન પરેશાન કરે છે.
રિપોર્ટર કપિલ બારિયા, ફતેપુરા.
અને આજે આ એક વિડીયો મારફત મીડિયાથી એક અમારી જાહેર રજૂઆત છે કે સોમવાર સુધીની અંદર અમારા વર્કઓર્ડર નહીં પડે અને અમારી ફાઇલો વહીવટીમાં નહીં મૂકવામાં આવે તો અમે સોમવાર પછીના દિવસોમાં આ તાલુકા પંચાયત કચેરીને અમે તાળું મારવાના છે. અને બીજી કે આ જગ્યાએ અમે મંડપ તાણી અમે તમામ લાભાર્થીઓ હડતાલ પર બેસવાના છે. એની કોઈ સમય નહીં કે ક્યારે અમારી હડતાલ પૂરી થાય. જ્યારે અમારી વહીવટી મળશે ત્યારે અમે અહીંથી ઉઠવાના છીએ. જોહાર.